તમે જોઈ શકો છો આ નજારો, આ સમી સાંજનો નજારો છે, ગિરનારનો દ્રશ્ય છે. ધીમે ધીમે ગિરનારની સીડીઓની લાઇટો થઈ રહી છે. તમે જુઓ, હવે ધીમે ધીમે આ લાઇટો થઈ રહી છે. હવે થોડી ક્ષણોમાં પર્વત નહીં દેખાય, પણ એ સીડીઓની લાઇટો દેખાશે. અને તમે જુઓ, આ જોગી જટાડા સૂતા હોય ને, એક એવી પ્રતીતિ થાય છે. તમે જુઓ, આ એક જોગી, તમે આ જુઓ, આખો આ અહીંથી આંખનો ભાગ છે, આ નાકનો ભાગ છે, આ દાઢીનો ભાગ છે. એક જોગી સૂતા હોય એક એવી અનુભૂતિ થાય ગિરનારને જોઈને. રાત્રે ગિરનારની સીડીઓ ઉપર ચમકતી લાઇટો. આ છે ગિરિવર ગિરનાર પર્વત. પર્વત તમને નહીં દેખાય, પણ એની સીડીઓ ઉપર ચમકતી લાઇટો તમને જરૂરથી દેખાશે. ગિરનારની સવાર.